જામનગરથી પ્રારંભ થયેલ શ્રી નેમિ નેમિ છરી પાલક યાત્રા સંઘ આજે સવારે ધોરાજી પધારતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જામનગરથી ગિરનાર થઈ શ્રી સિદ્ધાંચલ ગિરિરાજનું 37 દિવસીય શ્રી નમી નેમી આજી દિન છરી પાલક યાત્રા સંઘનું પ્રસ્થાન થયું. જામનગરના તમામ દેરાસરે ધજા ચડાવ્યા બાદ તારીખ 17ના નમી નેમી છરી પાલક યાત્રા સંઘનું પ્રયાણ થયું હતું. 37 દિવસના પગપાળા પ્રવાસ બાદ 22 જાન્યુઆરીના રોજ સંધા પાલીતાણા પહોંચશે. આ યાત્રા સંઘ યાત્રા દરમિયાન 30 જગ્યાએ પડાવ નાખશે. 37 દિવસના પગપાળા પ્રવાસ બાદ 22 જાન્યુઆરીના સંઘ પાલીતાણા પહોંચશે. વ્યાખ્યાનમાં શ્રીમદ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજે નવકાર મંત્રનો મહિમા સમજાવ્યો હતો. આ સમયે સંઘપતિનું સન્માન કરાયું હતું. પૂજ્ય ગુરુદેવ શ્રીમદ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજે અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડ, ડોક્ટર મેહુલભાઈ સંઘાણી, બ્રહ્મ સમાજના યુવા નયનભાઈ કુહાડિયા, જૈન સમાજના નગીનભાઈ વોરા તેમજ યુવા અગ્રણી ચિરાગભાઈ વોરા, સિવિલ એન્જિનિયર વત્સલભાઈ રાઠોડ, વિમલભાઈ સોંદરવા વગેરેનું મહારાજ સાહેબ દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવ્યું હતું. યાત્રા સંઘ પડાવ શ્રીમદ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં ધોરાજીમાં ધામધૂમ દ્વારા સંઘ પધારતા ધોરાજી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી નેમિ નેમિ છરી પાલક યાત્રા સંઘમાં હાથી તેમજ ઊંટગાડી શણગારેલ બગીઓ તેમજ વિશાળ સંખ્યામાં 400થી વધારે લોકો જામનગરથી ચાલીને પાલીતાણા જઈ રહ્યા છે. તે સમગ્ર સંઘ ધોરાજી પધાર્યો હતો, ત્યારે ધોરાજી જૈન સમાજમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
નગીનભાઈ વોરા, પૂર્વ પ્રમુખ, લોકાગચ્છ જૈન સંઘ ધોરાજી. આજે જૈન શાસનના ઇતિહાસમાં આવી એક મહત્વપૂર્ણ પદયાત્રા લઈને અમારા પૂજ્ય ગુરુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો આવેલા છે. ચાતુર્માસ પછી પૂજ્ય આચાર્ય ભગવંતો જામનગરથી જુનાગઢ અને જુનાગઢથી પાલીતાણાનો આ સંઘ લઈને આવ્યા છે, જેમાં આશરે 100 સાધુ સાધ્વીજીઓ અને 450થી 500 પદયાત્રિકો છે. આ સંઘની જો ટૂંકામાં વ્યાખ્યા કહીએ તો સંઘ એટલે એમાં જોડાનારને સાધુત્વનું અનુભવ કરાવનાર એક પરિબળ એટલે આ સંઘ. આવો સંઘ અત્રે પધારેલો છે અને અહીંથી આવતીકાલે જુનાગઢ તરફ પ્રયાણ કરશે અને ધોરાજીમાં એનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.
નેતૃત્વમાં મહારાજ સાહેબ કોણ છે?
નેતૃત્વમાં મૂળ મુખ્ય અમારા ગચ્છાધિપતિ શ્રી લલિત સુરીશ્વરજી મહારાજા અને એમની સાથે મનમોહન સુરીશ્વરજી મહારાજા અને અહીંયા ચાતુર્માસ બિરાજેલા પૂજ્ય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજાનું આમાં સાનિધ્ય છે અને સાથે બીજા સાધુ સાધ્વીઓનું પણ સાનિધ્ય છે.
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.